નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સિદ્ધપુર તાલુકાના વનાસણ ગામ ખાતે ચૌહાણ પરિવારે તેમના કુલદેવીની રમેલ ધામધૂમથી યોજાઈ. વનાસણ ગામના ચૌહાણ પરિવાર તેમની કુલદેવી ચામુંડા માતાજી તથા સધી માતાજીની રમેલ કરાઈ અને ઢોલ તથા ડીજેના તાલે માતાજીને રીઝવવા પાંત્રીસ વર્ષ બાદ તેમના આઠ ભાઈઓ સંપત્તિ ભેગા મળીને માતાજીની રમેલ કરવાનો નિર્ણય લીધેલ. ત્યારબાદ ચૌહાણ પરિવારની બહેન દીકરીઓ અને ગામે ગામથી સગાવાલા તથા માતાજીના ભુવાજીઓને આમંત્રિત કર્યા હતા અને પાર્થ સિંગરે રેંકડી કરીને ડીજે ઢોલ સાથે માતાજીના ભુવાજીઓને કોઠે આવેલી માતાજીઓએ બહેન દીકરીઓ, આમંત્રિત મહેમાનો, કલાકારો અને ગ્રામજનોને ખોબલે ને ખોબલે મુખેથી આશીર્વચન પાઠવ્યા. આવેલ મહેમાનોને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા અને બહેન દીકરીઓને લાણી આપી સન્માનિત કરાઈ. ચૌહાણ પરિવારે ખૂબ જ ઉત્સુકતાપૂર્વક ધન્યતા અનુભવીને સર્વે હોંશે હોંશે ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. માતાજી સર્વેની મનોકામનાઓ પૂર્ણ કરો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.